zaghadiya દુષ્કર્મમાં ભોગ બનનારી આપણી દીકરી છેલ્લા એક સપ્તાહથી મોત સામે લડી રહી હતી અને આ જંગમાં હારીને જ્યારે એના મોતના સમાચાર સાંભળવા મળ્યા ત્યારે આપણે સૌ ખૂબ દુઃખી થયા છે. ત્યારે એમની માતા પિતા, એમના પરિવાર પર શું ગુજરતી હશે એ સંવેદના સાથે આપણને આપણે સૌએ વિચારવું પડશે. આજે છેલ્લા દસ વર્ષમાં Gujarat માં આવા કેસોની સંખ્યામાં ચારસો ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આજે પોક્સો જેવા ચાર હજાર ત્રણસો ને પંચોતેર કેસો આજે કોર્ટોમાં પેન્ડિંગ છે. બે હજાર ઓગણીસ ઓક્ટોબરમાં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી Gujarat માં. આ કોર્ટોમાં પણ નવસો ને બાર જેટલા કેસો આજે પેન્ડિંગ છે. ત્યારે આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે કોઈ પણ દીકરી સાથે આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. છતાંય કોઈ બીજા રાજ્યમાં આવી ઘટના ઘટે છે, આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને બીજા મંત્રીમંડળ એ રાજ્યોના સરકારોને સલાહ આપવા માટે બહાર આવે છે, લાંબા લાંબા ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો તમામ વિસ્તારોમાં કાઢવામાં આવે છે. Zaghadiyaની ઘટનામાં આટલા દિવસો સુધી સ્થાનિક નેતા હોય કે gujarat સરકારના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે મૌન સેવ્યું છે એ મૌન આવા કૃત્ય કરનાર લોકોને હિંમત આપતું હોય છે. એટલા માટે આવનારા ભવિષ્યમાં કડકમાં કડક કાયદા થાય અને આવા કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરમાં ફાંસી મળે એવી અમે માંગ કરીએ છીએ. આપણે એક બાજુ મહિલા સુરક્ષાની વાત કરીએ છીએ, બેટી બચાવ બેટી પઢાઓની વાત કરીએ છીએ, પણ જે Gujaratમાં છેલ્લા એક વર્ષમાં છસો ને અડતાલીસ જેવી આવી ઘટનાઓ ઘટી છે એ આપણી વરવી વાસ્તવિકતાઓ છે જે આપણે બધાએ સ્વીકારવાની છે. અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ પર રોક કઈ રીતના લગાવાય એ બાબતે આપણે બધાએ ગંભીરતાથી વિચારવું પડશે અને એના પર નિયંત્રણ આવે એ પ્રકારની બધા જ લોકોએ આવનારા ભવિષ્યમાં પહેલ કરવી પડશે અને સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે એવી અમે માંગ કરીએ છીએ.
સાહેબ, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસના ભરૂચના આગેવાન મુમતાઝ પટેલે કહ્યું છે કે એકસો સત્તર જેટલા કેસો આખા વર્ષમાં આ રેપ કેસ બન્યા છે અને બીજી બાજુ chaitar vasava એવું કહી રહ્યા છે કે પોક્સોના કેટલાય કેસો હજુ પેન્ડિંગ પડેલા છે. આ કેસમાં કેવી રીતે કાર્યવાહી આગળ વધશે?
જો માનનીય વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ ખૂબ જાગૃત બુદ્ધિશાળી નેતા છે, પરંતુ એ વિરોધ પક્ષમાં એટલે વિરોધ પક્ષની જે વાત કરવાના છે. કોંગ્રેસના શાસનમાં ભૂતકાળમાં કેવી કેવી ઘટનાઓ ઘટી છે કઈ પ્રકારના ગુના બનતા હતા, અસામાજિક તત્વો બેફામ બની ગયા હતા, એવું ભાજપના શાસનમાં નથી. ભાજપના શાસનમાં કાયદોનો વ્યવસ્થા ખૂબ મજબૂત છે, ગમે તેવા ગુનેગારો છટકી શકતા નથી. ચૈતર વસાવાને પણ મારે જવાબ છે કે પંજાબમાં આજે આમ આદમી પાર્ટીની સરકાર છે, આજે પંજાબ કઈ સ્થિતિમાં ત્યાં છે અને ત્યાં કેવા પ્રકારના ઘટના આવી ઘટના ઘટે છે એ chaitar vasava તપાસ કરે. પંજાબ કરતાં તો લાખ દરજ્જે આપણે ગુજરાતમાં સ્થિતિ સારી છે અને જે બી ઘટનાઓ ઘટે છે એમાં કોઈ પડદો પાડવામાં આવતો નથી. કાયદેસરની કાર્યવાહી પોલીસ કરે છે અને જે પણ પ્રકારના ગુને ગુનેગારો હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી પોલીસ કરી જ રહી છે.
બીજા રાજ્યોમાં હોય ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આવેદન એમની વાતો રજૂ કરતા હોય છે, તો અહીંયા કેમ સરકારનું મૌન છે એવું Chaitar vasava અને મુમતાજનો આરોપ છે.
ટ્વિટર ને આરોપ છે, વિપક્ષનો વિપક્ષનો આરોપ છે.
જો વિરોધ પક્ષના તો આરોપ મૂકવાના છે, સરકારમાં બેઠેલા જવાબદાર વ્યક્તિઓ અને સતત પૂછપરછ એને ચાલુ હતી બધાને. અને અમે પણ દિલ્હી હતા, પાર્લામેન્ટ ચાલુ હતું, તો દિલ્હીથી જવાબદાર અધિકારીઓ, કલેક્ટર, એસપી સાથે અમે સતત સંપર્કમાં હતા, બીજા કાર્યકર્તાઓ પણ અમારા સંપર્કમાં હતા. અને ત્યાર પછી દિલ્હી થયા પછી તરત જ અમારા જે સાથી મિત્રો, ધારાસભ્યશ્રીના બધા પાર્ટીના આગેવાનોએ એ પરિવારની મુલાકાત લીધી છે. મેં પણ વડોદરા મુકામે એ પરિવારની મુલાકાત લીધી છે અને સરકારના સૂચના, સરકારની ગાઈડલાઈન મુજબ જ અમે બધું આ કાર્ય કરી રહ્યા છીએ. એટલે સરકાર સરકાર જેટલું જે પણ કંઈ કરવાનું હોય ત્યાં કરે છે, કોઈ કોઈને પણ છાવરવાના પ્રયત્નો થતા નથી.
Mansukh Vasavani શું માંગ છે, આમાં શું કાર્યવાહી થવી જોઈએ?
આ કેસ.
જો આવા જે કેસો બને છે, આવી જે ઘટના ઘટે છે, એ એ ખાસ કરીને ગરીબ પરિવારમાં આવી ઘટનાઓ ઘટતી હોય છે અને તેમાં ખાસ કરીને bharuch જિલ્લાની અંદર જે જીઆઈડીસી વિસ્તાર છે, ઔદ્યોગિક વિસ્તાર છે, એમાં અધર સ્ટેટના લોકો, ઝારખંડ છે, યુપી બિહારના જે લોકો આવે, મજદૂર લોકો આવે છે. એટલે મજદૂર મજદૂરી સાથે જોડાયેલા એમના ઘણા બધા પ્રશ્નો હોય છે, પણ એ માનસિક રીતના આ લોકો એ રીતના વિકૃત મગજના હોય છે. કેટલાક એવા ગુનેગારો પણ હોય છે, અધર સ્ટેટના જે લોકો આવે છે એ ત્યાંથી ગુનો કરીને અહીંયા આવતા હોય છે અને એ અહીંયા પણ આવા પ્રકારના આ ગુનાને અંજામ આપતા હોય છે. એટલે આ છતાં પણ કાયદો અને વ્યવસ્થા bharuch જિલ્લાની અંદર ખૂબ મજબૂત છે. સતત ને સતત આવી ઘટના ન ઘટે, આવી માનસિકતાવાળા લોકો અથવા તો પછી બીજી કોઈ પણ સમાજને જે દૂષણ રૂપ જણાતું હોય એવા તત્વોને પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી જ રહી છે. ભૂતકાળની સરકારો કરતાં વર્તમાનની અંદર bharuch જિલ્લો હોય કે ગુજરાતમાં હોય, કાયદોની વ્યવસ્થા ખૂબ મજબૂત છે. કોંગ્રેસના લોકો કે બીજા લોકો એ પોલિટિકલી આક્ષેપ કરતા હોય.